નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના નવ તાલુકા પૈકી માત્ર નેત્રંગ પંથકમાં સાડા સાત ઇંચ વરસાદથી નવા નીરની આવક. ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ ધાણીખૂટ ધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો. એસએનપીમાં નિહાળો ડ્રોનના કેટલાક દ્રશ્યો. ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ પોતાની જ હવસ બોતેર વર્ષીય વૃદ્ધા ઉપર સંતોષી. વૃદ્ધાની હાલત ગંભીર બનતા અને ગુપ્તાંગમાંથી સતત બ્લડ વહેતું થતા સારવાર અર્થે ખસેડાઈ. પોલીસે કર્યો ગુનો દાખલ. ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલ આદિવાસી સગીર કિશોર મુસ્લિમ સગીર વયની કિશોરીને ભગાડી જતા ફરિયાદ. બળાત્કાર અને પોક્સો હેઠળ ગુનો દાખલ કરાયો હોવાના અહેવાલ. કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટરનું અંતર કાપી ભરૂચમાં પધારેલા સાયકલિસ્ટનું સ્વાગત.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है।
ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
ઝાડેશ્વરથી નર્મદા ચોકડીને જોડતો માર્ગ વાહન ચાલકો માટે કમરતોડ સાબિત થઈ રહ્યો છે.
એ ખાડા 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 ખાડા, ભરૂચના ખાડા ખાડા ખાડા, વર્લ્ડ ફેમસ છે સાલા. ખાડા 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 ખાડા, ભરૂચના ખાડા ખાડા ખાડા, વર્લ્ડ ફેમસ છે સાલા.
શું માંગ છે તમારી?
વર્ષોથી આવો જ છે અને એક અમે છે વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
ખાડા કેટલા ઊંડા છે, કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો તો?
અરે ગાડી ચલો તો હમણાં પડી જાવ, હમણાં પડી જાવ એવું જ થાય. કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે. અને પાણી હોય તો તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી. બાકી સરકારને કોઈ લેવા દેવા નથી. આ જે ગ્રાન્ટ ફાળવે છે ક્યાં જાય છે એ બધું એ છે એમ કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ. કારણ કે એક એક રસ્તા તમે જુઓ, તુલસીધામ સાઈડ જાઓ, અહીંયા જુઓ, આ સાઈડ જુઓ, ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે એવું છે.
ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી ગયો છે. છેલ્લા વીસ વર્ષથી ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવી ન હોવાના આક્ષેપ વચ્ચે ચોમાસામાં પણ માત્ર ખાડા જ પૂરી સંતોષ માનતા તંત્ર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
हम पूर्णिमा पारिक है, मैं बीस साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए, फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस, इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है, ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए।
ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે. સ્થાનિક લોકોએ પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર આકરા પ્રહારો કરીને આક્રોશ વ્યક્ત કર્યો છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયતે માત્ર વેરા લેવામાં જ રસ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. સ્થાનિક લોકોની સુવિધામાં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે વ્યવસ્થા પૂરી પાડવામાં આવતી નથી, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ઝાડેશ્વર ચોકડીથી લઈ નર્મદા ચોકડી સુધીના જવાના મુખ્ય માર્ગ ઉપર જ સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. આ મંદિરે રોજબરોજ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દર્શન અર્થે આવતા હોય છે, ત્યારે વૃદ્ધ લોકો માટે અહીંથી પસાર થવું હવે મુશ્કેલ બની ગયું છે અને ખાસ કરીને શાળા કોલેજે જતા બાળકોને પણ વાહનો લઈને પસાર થવાની ભારે હાલાકી ભોગવવાની નોબત આવી ગઈ છે. પરંતુ તંત્રના પાપે કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલા માર્ગ પર પડેલા ગાબડાઓ વહેલી તકે પૂરવામાં આવે તેવી માંગ વચ્ચે લોકો પણ રોષ ઠાલવી રહ્યા છે.
અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે, પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે. બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ ખૂણીએ ગોલ લગાવીને જતા રહે છે આ લોકો. અત્યાર સુધી આટલા વર્ષોથી, મારા પચીસ વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે, પણ કોઈ દર વિકાસ થયો નથી. હવે માન્ય શ્રી સરકારશ્રીને કે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો, હલનો, રસ્તાનો, ગટરનો છે તે અમારું આ પૂર્ણ કરે.
ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ જ પોતાની હવસ બોતેર વર્ષીય વૃદ્ધા ઉપર સંતોષતા વૃદ્ધાની તબિયત લથડી હતી.
ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ જ પોતાની હવસ પાડોશમાં રહેતી બોતેર વર્ષની વૃદ્ધા ઉપર દાનત બગાડી હવસ સંતોષી છે. તપાસમાં ભોગ બનનાર વૃદ્ધાનો દીકરો નોકરીએ ગયો હોય અને વહુ મજૂરી કામે ગઈ હતી. બાળકો સ્કૂલે ગયા હતા તે દરમિયાન વૃદ્ધા પોતાના ઘરમાં એકલી જ હતી. તે દરમિયાન પાડોશી આધેડ અર્જુનભાઈ હરિભાઈ વસાવા ઉંમર વર્ષ અડતાલીસ નાઓએ વૃદ્ધાના ઘરમાં ઘૂસી કહ્યું, એકલી જ છે, શું કરે છે તેમ કહી વૃદ્ધાને જમીન ઉપર પાડી દઈ તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને વૃદ્ધા ઉપર એટલી નીચ કક્ષાએ દુષ્કર્મ આચર્યું કે તેના ગુપ્તાંગોમાંથી સતત લોહી વહેતું થઈ ગયું અને તેની તબિયત લથડી ગઈ.
વૃદ્ધાએ તેની ઉપર થયેલી નીચ કક્ષાની વાતથી ગભરાઈને પોતાના દીકરાને ફોન કરીને જાણ કરી હતી અને કહ્યું કે મને સતત લોહી વહે છે. તેણીને સતત સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને સમયસર સારવાર મળતા વૃદ્ધાનો જીવ પણ બચી ગયો છે. પરંતુ આવા હવસખોર પાડોશી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે પણ નીચ કક્ષાના હવસખોર પાડોશીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. હવસખોરને પત્ની પણ છે અને સંતાનો પણ છે, પરંતુ પોતાની હવસ એક વૃદ્ધા ઉપર સંતોષતા પોલીસે પણ તાત્કાલિક આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ વૃદ્ધાની તબિયત સુધારામાં હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે.
બોતેર વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા ચાલીસ વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત બે દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને એ તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલ આદિવાસી સગીર કિશોર મુસ્લિમ સગીર વયની કિશોરીને ભગાડી જતા બળાત્કારનો ગુનો દાખલ થયો છે.
ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે અંગેની તપાસ ભરૂચ એચટીયુ વિભાગના પીઆઈ ચૌધરી કરી રહ્યા હતા. તપાસ દરમિયાન ગુમ સગીરા ભરૂચ તાલુકાના એક ગામના આદિવાસીના ઘરમાં હોવાની માહિતી મળતા પોલીસે તપાસ કરી હતી. તો ભરૂચના એક ગામમાં ગુમ સગીરાને જેની સાથે પ્રેમ હતો તેવા આદિવાસી સગીર કિશોરોના ઘરમાંથી મળી આવી હતી. પોલીસે બંનેનો કબજો મેળવી કાર્યવાહી કરતા સગીર વયની કિશોરી તેના સગીર વયના કિશોર પ્રેમી સાથે ભાગી જવાનો પ્લાન બનાવ્યો હોય અને ફોન ઉપર વાતચીત મુજબ સગીરા કોઈ પણ વાહન મારફતે નર્મદા ચોકડી સુધી આવી ગઈ હતી અને સગીર કિશોર એબીસી ચોકડી નજીકની એક કંપનીમાં નોકરી કરતો હતો અને નોકરી ઉપરથી છૂટી સગીર કિશોરીને નર્મદા ચોકડી ઉપર પોતાની બાઇક ઉપર બેસાડી રેલવે સ્ટેશને પહોંચ્યો હતો, પરંતુ કોઈ ટ્રેન ન હોવાના કારણે તેઓ ત્યાંથી નીકળી ગયા હતા અને અન્ય વાહન મારફતે બે દિવસ સુધી વડોદરા સુરત ભટક્યા હતા અને અંતે સગીરાને ભગાડી જનાર સગીર કિશોર તેના ઘરમાં લાવી રહેતો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી બંનેને શોધી કાઢી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પોલીસે બંને સગીર કિશોરની પૂછપરછ કરતા સગીર કિશોર સત્તર વર્ષ અને ત્રણ મહિનાનો, જ્યારે સગીરા સોળ વર્ષ અને બે મહિનાની હોવાનું સામે આવતા પોલીસે બંનેની અટકાયત કરી કાયદેસરની મેડિકલ પરીક્ષણ કરવાની સાથે સગીર કિશોરને જુવેનાઇલ હોમમાં મોકલવાની કવાયત કરવામાં આવી છે. પરંતુ અહીંયા ઇન્સ્ટાગ્રામ ઉપર બંને કિશોરોને પ્રેમ થયો હોવાનો ભાંડો પણ ફૂટી ગયો છે. એટલે આજના બાળકોને વધુ પડતો મોબાઈલ આપવો વાલીઓ માટે લાલ બત્તી સમાન હોવાનો કિસ્સો પણ માનવામાં આવે છે.
આજથી ચારેક દિવસ પહેલાં નબીપુર પોલીસ સ્ટેશનમાં એક સોળ વર્ષની સગીર વયની કિશોરી ગુમ થયા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. તે સંબંધે ભરૂચના સીપીઆઈ શ્રી એન આર ચૌધરી ગુનાની તપાસ કરતા હતા અને તપાસ દરમિયાન એવી હકીકત જણાવેલી કે આ સોળ વર્ષની છોકરી છે એ એક સત્તર વર્ષના છોકરા સાથે ભાગી ગયેલી છે. તો શોધખોળ દરમિયાન એ છોકરા છોકરી બંને મળી આવેલા અને પૂછપરછ કરતા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ છોકરી અને છોકરો કે જે બંને સગીર છે એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા હતા અને ચારેક દિવસ પહેલાં બંને ભાગી ગયેલા હતા. આ સંબંધમાં છોકરાને તપાસ કરતા અધિકારી શ્રીએ ડિટેન કરેલો છે અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલી છે.
કન્યાકુમારીથી એક વ્હીલની સાયકલ ઉપર ત્રણ હજાર સાતસો કિલોમીટરનું અંતર કાપી ભરૂચ પધારેલા સાયકલિસ્ટનું સ્વાગત કરાયું હતું.
કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટર જેટલું અંતર કાપીને કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ તથા હાસમી ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર ફરી યુવાનોમાં વ્યસન મુક્તિનો સંદેશો આપી રહ્યા છે. કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ છેલ્લા નવ વર્ષથી એક વ્હીલવાળી સાયકલ ઉપર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે. આ ઔપચારિક મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે બંને સાયકલિસ્ટને તેમનું સ્વાગત કર્યું હતું અને તેમની કામગીરી બિરદાવી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું તમને એકદમ અનોખા સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, જે ફક્ત એક વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે. એમને મળાવું છું, સનીત એન્ડ હશમીત. યા, શનીત અને હશમીત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર. અને એ લોકોનો આજનો સાયકલિંગનો મેઇન મોટો છે સે નો ટુ ડ્રગ્સ. આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ three thousand seven hundred kilometre જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે, જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો. એના માટે એ લોકો આ રીતે એક એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે. તો આજે એમનું ભરૂચમાં હું welcome કરું છું. Most welcome, both of you.
Bharuch જિલ્લાથી દહેજને જોડતા માર્ગ ઉપર પેટ્રોલ ભરેલું ટેન્કર પલટી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
ભરૂચથી દહેજને જોડતા માર્ગ પરથી આજે સવારના સમયે પેટ્રોલ ભરેલું ટેન્કર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ટોલ પ્લાઝા નજીક ટેન્કરના ચાલકને જોકો આવી જતા ટેન્કર પલટી મારી ગયું હતું, જેના કારણે દોડધામ મચી જવા પામી હતી. અકસ્માતના કારણે દહેજ રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ ગયા હતા. સવારના સમયે દહેજ નોકરી અર્થે જતા નોકરિયાતોની બસો અને વાહનો ટ્રાફિક જામમાં અટવાઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ટેન્કરને ક્રેનની મદદથી રોડની સાઈડ ઉપર કરવામાં આવ્યો હતો.
જો કે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ બિસ્માર રસ્તાઓના કારણે પણ અકસ્માતો થતા હોવાના પણ આક્ષેપ થઈ ગયા છે.
અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ નવ કરોડના ખર્ચે મરામત બાદ પણ મોટી તિરાડથી ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે અધિકારીઓના મૌન રહ્યા છે.
અંકલેશ્વર ખાતે તાજેતરમાં જ મહાવીર ટર્નિંગ અને રાજપીપળા ચોકડીને જોડતો શહેરના ત્રણ રસ્તા તરફથી આવતો રેલવે પર નિર્માણ પામેલા ઓએનજીસી બ્રિજને લાંબા ગાળાના સમય સુધી બંધ રાખી કરોડોના ખર્ચે મરામત કરાઈ હતી. શહેરના લોકોને તકલીફ ન પડે માટે બ્રિજના નિર્માણને તંત્ર દ્વારા મંદ ગતિએ પણ કામગીરી કરવામાં આવી હતી. તાજેતરમાં જ બ્રિજને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ખુલ્લો મૂકવામાં આવતા જ ભ્રષ્ટાચારની બૂમ પણ ઉઠી ગઈ છે. બ્રિજના નિર્માણ બાદ પ્રથમ વરસાદમાં જ્યાં ભૂવા પડ્યા હતા ત્યાંથી જ બ્રિજની બાજુમાં જ આવેલ મોટી પ્રોટેક્શન વોલ તરફ મસ મોટી તિરાડ પડી હોવાના વીડિયો વાયરલ થયા છે. આ વોલ પર એવી તો તિરાડ નજરે પડી રહી છે કે ભારે વરસાદ માહોલમાં આખે આખો ભાગ બેસી જાય તેવી સંભાવના વર્તાઈ રહી છે. પરંતુ નવ કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર સામે અધિકારીઓના મૌન સામે પણ અનેક સવાલો ઊભા થઈ ગયા છે.
નેત્રંગ પંથકમાં ડાયવર્ઝનો પણ ધોવાઈ જતા ગ્રામજનોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
વાલિયાથી વાડી રસ્તો અને ડહેલી ગામે એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનેલ ડાયવર્ઝન ત્રણ કોન્ટ્રાક્ટરોએ મળીને પણ નહીં બનાવતા છેલ્લે ચોથા કોન્ટ્રાક્ટરે ડાયવર્ઝન તદ્દન હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને બનાવી દેતા ભારે વરસાદમાં કીમ નદી ઉપરનું ડાયવર્ઝન ઉપરથી પૂરના પાણી વહેતા થતાં ધોવાઈ ગયું હતું અને ચારે બાજુથી તૂટી જતા ભયજનક બની ગયું હતું. રાજ્ય માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની મિલીભગતથી આ ડાયવર્ઝન સાવ નબળું બન્યું હોવાનો આરોપ ગ્રામજનો કરી રહ્યા છે અને કરોડો રૂપિયાનું આંધણ કરી નાખ્યું હોય તેવો આક્ષેપ કર્યો છે. ભયજનક ડાયવર્ઝન ઉપરથી તો પણ વાહનો વાહન ચાલકો હંકારી જ રહ્યા હતા, પરંતુ ડાયવર્ઝનને બંધ કરવામાં આવ્યું તો હંગામી ધોરણે નાના વાહનો માટે ફરીથી સાહીઠ વર્ષ જૂનો પુલ જાહેરનામું હોવા છતાં પણ ચાલુ કરવામાં આવ્યો છે. કીમ નદીનો જૂનો પુલ વાહન ચાલકો માટે ખૂબ જોખમી હોવા છતાં તેને ફરીથી ચાલુ કરવામાં આવતા વહીવટી તંત્ર સામે પણ શંકાની સોય ઊભી થઈ છે. પરંતુ ભ્રષ્ટાચારના આક્ષેપ વચ્ચે ગ્રામજનોએ ટાયરો સળગાવીને પણ રોડ ઉપર ઉતરી આવી વિરોધ નોંધાવ્યો છે અને કોન્ટ્રાક્ટરના કૌભાંડો સામે ગંભીર આક્ષેપ કર્યા છે.
ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ ધાનીખુદ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો હોવાના ડ્રોનની નજરે દ્રશ્યો કેદ થયા છે.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ગતરોજ ખાબકેલા સાડા સાત ઇંચ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. સમગ્ર નગરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બીજી તરફ સુપ્રસિદ્ધ ધાણીખૂટ ધોધે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના અવકાશી નજારા પણ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં સોમવારે સાડા સાત ઇંચ વરસાદ વરસતા કરજણ, અમરાવણી અને ટોકરી નદીમાં ઘોડાપૂર આવતા ચારે તરફ જળબંબાકાર સર્જાયું હતું, જેના કારણે નેત્રંગમાં સ્થાનીય લોકોના જનજીવન પર અસર પહોંચી હતી. જ્યારે વાલિયાથી વાડી, વાલિયાથી માંડવી સહિતના અનેક રસ્તાઓ પણ પાણી ફરી વળતા લોકો અટવાયા હતા.
નવા નીર આવતા નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા હતા, તો નેત્રંગનો સુપ્રસિદ્ધ ધાણીખૂટ ધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. નવા નીરની આવક થતાં તેના પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કેટલાક અવકાશી દ્રશ્યો પણ અત્રે પ્રસ્તુત છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના નવ તાલુકા પૈકી માત્ર નેત્રંગ પંથકમાં સાડા સાત ઇંચ વરસાદથી નવા નીરની આવક. ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ ધાણીખૂટ ધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો. એસએનપીમાં નિહાળો ડ્રોનના કેટલાક દ્રશ્યો. ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ પોતાની જ હવસ બોતેર વર્ષીય વૃદ્ધા ઉપર સંતોષી. વૃદ્ધાની હાલત ગંભીર બનતા અને ગુપ્તાંગમાંથી સતત બ્લડ વહેતું થતા સારવાર અર્થે ખસેડાઈ. પોલીસે કર્યો ગુનો દાખલ. ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલ આદિવાસી સગીર કિશોર મુસ્લિમ સગીર વયની કિશોરીને ભગાડી જતા ફરિયાદ. બળાત્કાર અને પોક્સો હેઠળ ગુનો દાખલ કરાયો હોવાના અહેવાલ. કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટરનું અંતર કાપી ભરૂચમાં પધારેલા સાયકલિસ્ટનું સ્વાગત.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.